બાયડના આંબલિયારામાં હાઈકોર્ટના વકીલ શ્રી યોગીનાબેન પરીખની યમુના વાડી ખાતે કુદરતના ખોળે સંવાદ સેમિનાર યોજાયો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના આંબલિયારામાં હાઈકોર્ટના વકીલ શ્રી યોગિનીબેન વ્રજેશભાઈ પરીખની યમુનાવાડી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ કુદરતના ખોળે સંવાદ સેમિનાર યોજાયો. આ દંપતી પોતાની વ્યસ્ત પ્રોફેશનલ જીવનશૈલી સાથે કુદરતી ખેતી અને પર્યાવરણના રક્ષણ માટે ઉત્સાહપૂર્વક કાર્ય છે. અમદાવાદમાં પંદર હજાર વારનો ગાર્ડન કોર્પોરેશનના સહયોગથી વિકસાવ્યો છે. આ બગીચો સિંધુ ભવન ખાતે આજે પણ પક્ષીઓનું નિવાસસ્થાન બન્યો છે. તો એ આંબલિયારા ખાતે આવેલ યમુનાવાડી ફાર્મમાં પણ એકસો એંસીથી વધુ આંબા સહિત અનેક ફળોના વૃક્ષો અને આયુર્વેદિક ઔષધીય વૃક્ષોની ખેતી કરી, જ્યાં શક્ય ન હોય તેવી જમીન પર પણ ગૌ અમૃતમ આધારિત સફળ ઉછેર કર્યો છે. તેનાથી માહિતગાર કરવા આજુબાજુના ગામના તેમજ ગામના ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવાના હેતુથી તેમના અનુભવ અને ગીર ફોરેસ્ટમાં તાલીમ પામેલ નિષ્ણાંતોને આમંત્રિત કર્યા, જેમાં વિશેષ મહેમાન તરીકે રેવતુભા બાપુ કેશોદ, જેમણે પોતાના જીવનને ગીરવન અને કુદરતના સંરક્ષણ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. તેઓએ દસ હજારથી વધુ લોકોને ગીર ફોરેસ્ટ કેમ્પ દ્વારા તાલીમ આપી છે. તેમના શિષ્ય તરીકે શ્રીમતી યોગિનીબેન અને શ્રી વ્રજેશભાઈ પરીખ પણ સંલગ્ન છે. ગોવિંદભાઈ વેકરિયા પણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. રેવતુભા બાપુ અને ગોવિંદભાઈ બંને સાથે મળી અનેક પર્યાવરણ કેમ્પ આયોજિત કર્યા. તેમના જીવનનો ઉદ્દેશ પ્રકૃતિને પ્રદૂષણ મુક્ત બનાવવાનો છે. શ્રી ગોવિંદભાઈ ખૂબ જ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે. આ પ્રસંગે અન્ય મહેમાનો મિનલબેન બહેન અને દર્શનભાઈ મહેતા, રક્ષિતા બહેન, વિમલભાઈ સોની, વિમલભાઈ મલકાન, શ્રી બિમલભાઈ અગ્રવાલ અને પ્રીતિબેન અગ્રવાલ, કરણી સેનાના પ્રમુખ લોકેન્દ્રસિંહ ચૌહાણ, ગૌરાંગભાઈ પાઠક, આજુબાજુના ગામના અગ્રણીઓ, ખેડૂતો અને પત્રકાર દિનેશ પટેલના કુટુંબીજનો અને સગા સંબંધીઓ તેમજ વાડીમાં ભાગ્યા તરીકે કાર્યરત ગણપતભાઈ, તેમના ધર્મપત્ની નંદાબહેનનો પરિવાર ઉપસ્થિત રહ્યો. સૌએ પ્રકૃતિ સાથે મનમેળ કરી જીવન જીવન અને સ્વચ્છતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ કાર્યક્રમનું સફળ સંચાલન અને ચા નાસ્તો તેમજ ભોજનની વ્યવસ્થા કિરણભાઈ દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.